યાર, શું કરો છો જુદી?
આ બાઈક કેવું બગડ્યું તું કાલ ગારામ નાખ્યું તું.
હે અલ્યા, પણ વાવની આમ રહ્યા હતા પછી હોમે પછી કીધેલાનું શું પછી?
આજ મોડો ઉઠ્યો તો.
હે,
મોડો ઉઠ્યો તો ધોરાન વિહરાઈ ગયું.
હવે તમે મેલજો આજજો હવે પછી.
ના ના, પણ ના, ખરાબ લાગે, ખરાબ લાગે.
હે અલ્યા, હવે એવું ના હોય, હવે એ તો આપણું આપણું જોવાનું હોય. નવા લુગડા પહેર્યા એટલે પછી શું
બારો બારો થઈ ગયું ચાલ જ. ના, હું હવે લુસી કાઢું. લે આ તારી જો રૂમાલ, રૂમાલ નહીં લુખવા આવે.
શું છે વળી પાછું? હે રૂમાલ,
વટ લેતા આવો ને એટલે તો હું આટલું ધોઈ નાખું. આટલા ગમે લાવી દો ને.
હવે
ફટાફટ આવજો.
યા હવે રૂમાલ હવે. આય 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 આય. અલ્યા, પેનું છે આ તો. યા, હાથ બગાડે મારા. હવે હા કર્યા, પણ હવે પહેલા તો ખબર પડવાની છે. હઈ જાઓ, હઈ જાઓ, ના રોવાય, ના રોવાય. ચાલો ચાલાજી.
લાયા લાવ હળદા.
હવે
પલાળી લાયા કું?
હવે આ તો વળી ના લાવવા વળી પાછા પલાળવા મેલો તમે પાછા ફેરથી વળી પાછા ધક્કાની.
આ તું આમ તો ના પલાળીને લાયો તો પાણી હતું પાણી.
હે ના ના યાર.
ના, પણ ચોખ્ખું પલાળી લાયા સારું કર્યું. આ બગડી ગયું તું અમે.
હે, અને તાને પછી હવે ચોખ્ખું નહીં થાય? થઈ ગયો.
લ્યો પાછો મેં લ્યો.
એકલા મુચરથી છોકરાના મુચરેલા રૂમાલ છે, વળી બાઈક લીધું વળી કે ચોખ્ખું થઈ ગયું. અલ્યા બોઘા, હવે મોસો બમન છે. અલ્યા ધલાજી, આ તો લો હવે રાખો પાછો.
આ લેવો તો જેનો એનો.
આજે તો રાખો ને વળી પાછો કોમન નહીં આવે.
હા હડો.
પીપુડી નવી લાયક શું?
નવે જ લાવન તાણ અમે તો તમને આલી તે દાડ તમે બૈરે લઈ લીધી છો લાવો તો.
પીપુડી તો મારે લાવવી છે, પણ હું હોજે ઘેર જાઉં નહીં એટલે પીપુડી ચાલુ જ થઈ જાય છે, એટલે ફેર લાવવાનો વિચાર જ નહીં કરતો.
હા, તમારે તો આમાં તમારે બૈરું પીપુડી જેવું જ છે.
બાર પીપુડી વાગે પછી ઘેરે એ પીપુડી વાગે એટલે થોડું ગભરાવવું પડે.
ઘેર તો તમારી બાજી જાય.
ના વાગે, પોલીસ શું
હવે ખબર છે. હવે
ખબર નહીં. તમે જોવા આયા કદી?
તમારા આડોશી પાડોશી વાતો કરે એટલે અમને તો બધી ખબર પડે, કેમ ના પડે?
એક દાડો મેં થાપ સોડી હતી.
તમન
ના, મેં એને સોડી હતી.
ઓ સપનામાં
તમને કોઈ વાત મનાતી જ નહીં મારી.
હા કોહડ.
મેં એક દાડો થાપ સોડી કોનના પટ્ટાની, તે 3 દાડા સુધી એને મોંથી નિશાન નતું જી નિશાન, એટલી આંખ છે મારી.
તો તમે વચ્ચે તમારું એ ચાર વાગડીઓ પડી રહી હતી, એ શું હતું તા?
એ તો પડ્યો તો.
પડો તો પણ સોલાઈ દે. આ તો વાગડીએ નિશાન પડ્યા હતા એટલે કીધું તમારે વળી ભૂલ થઈ ગઈ હોય તો તમને મારી હોય તો.
ના ના, ભૂલ નથી થઈ.
હું લ્યા.
અલ્યા પોલીસ ઊભી આગળ તો.
અલ્યા
એટલે માસ્ક બુઢે ને, આપણે તો માસ્ક નહીં બોધ્યો.
શું કરશું તાણ હવે? રૂમાલે લાયા નહીં.
કશું નહીં, ઉપર ઉતર. આગળ ઓય જો,
શું કરી તું?
તું જો ખાલી પકડ.
શું કરવાનું તે?
આ તું મારા અંગા છે.
બાઈક બાક આ વોશોય દેખાતી નહીં હોય એમ તો.
પણ અરે આ પેલા બીજા ગ્રહ થી આયા હોય એવા માણસો લાગતા નહીં.
બહાર ના લાગો ને.
એલિયન એલિયન.
તોય સાહેબ બારના નહીં હોય છીએ.
અરે આફ્રિકા બાજુ ના લાગે.
સાહેબ માસ્ક કે માસ્ક?
હા આ માસ બાજુ તો
માસ્ક વીઆઈપી છે
એટલે
એટલે તમે ચાણી સુધરશો? હા
સુધરેલા છીએ સાહેબ.
સુધરેલા છો.
સાહેબ. માસ્ક પહેરીને તો મને
આ માસ છે. આ ચોથ આગળ જેમ પંતુ તું બોધીને આવ્યો છે.
હું પોલીસ વાળાને તમે ઉલ્લુ સમજો કે કોઈ પણ વાત કે પોલીસ વાળા બનાવી દઈએ ને આપણે નેહરી જઈએ.
હા તો છે. હા
સાહેબ બાલ સાહેબ જાજો.
સાહેબ ભૂલ થઈ ગઈ.
હા હા, પહેરીને આવશે.
સાઈડમાં કર, તને દવા દે હવે. એના કરતા હમણાં તું બોધ્યા વગર આવ્યો જ ને તો 200 ની પાવતી દાલો તન.
સાઈડ મુકર
બુરાસ બાઈક પકડ, બાઈક પકડ, બાઈક પકડીને ઉભો રહે.
સોળો સોળો તમે.
સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ.
બાઈક પકડ, પકડ બાઈક.
ઉતર ઉતર ભાઈ.
સાહેબ
સાહેબ, મને થોડી તકલીફ છે, વાજેલું હોય.
સો કાણ?
હોય તો વાજેલું એટલે.
હા, એ 100 વાજેલું છે.
સાહેબ ચોય નહીં વાજ્યો, જૂઠું બોલે.
કાલે કાલે જ દવાખાને જો સાહેબ.
જૂઠું બોલો, હવે તો બે દંડા વધારે પડશે. જૂઠું કેમ બોલ્યો?
સાહેબ, વાજેલું.
હા,
સાહેબ, સાહેબ, જાજો, હવે પહેરીને આવજો, હવે માસ્ક પહેરીને આવજો ભાઈ.
સાહેબ જાદો આખી ભૂલ થઈ ગઈ, હવે જઈ લઈ લઈએ.
માસ્ક લીધું જ નહીં હોય ને હજુ હજી તો.
અત્યારે નવું જ લેતા જાવ દુકાનથી આજે.
એમ નહીં, આ બુદ્ધિ કઈ નહીં એટલે કે આવું કરવાથી પોલીસ વાળા જવા દે.
સાહેબ કોને ઓને
દો દો ઉપર દો.
સાહેબ સાહેબ સાહેબ, રાજ.
ઓ ભાઈ, આવું કોઈ હવે બીજાને ના શીખવાડતો.
સારું સાહેબ, ભાઈ.
પાવતી હાલવી છે ને?
સાહેબ જાદો સાહેબ,
આવતી હાલ દે.
પાછી સાહેબ જાજો ક્યાં?
કશું નહીં સાહેબ, જો
કરો લાવજો, બોલ પેન લાવજો.
સાહેબ, સાહેબ, જાજો સાહેબ.
સાહેબ.
વાપરો, 200 200 માસના દંડ લખો અને 200 રૂપિયા આપણે બકાયા ને એનો.
ઓ સાહેબ, યા રૂપિયો ફાઇન નહીં સાહેબ.
લે સાહેબ,
સાહેબ કશું નહીં, આ દવાખાને જવું.
હું શું કહું યાર, અત્યારે દવાખાને હેડ્યા, રૂપિયો ગુંજામ નહીં, ધંધાય બંધ છે, અમૂર્તા શું કરે કો?
સાચું બોલો છો?
સાચું સાચું,
સાચું સાહેબ, એક રૂપિયો ગુંજામ નહીં.
શું ધંધો કરે?
કડિયા કોમ
કડિયા કોમ.
હોય
કડિયા કોમ તો ચાલુ થઈ ગયું, કઈ નું એ.
પણ કોમ નહીં મળતું ને સાહેબ.
સારું સાહેબ, જવા દો ને તારે કડીએ કોમ વાળાને એવું છે.
કોમ તો મળવું જોઈએ સાહેબ.
સારું હેડ, જવા દે હવે.
અને હવે આવી ભૂલ ના કરતા હો.
હા સાહેબ,
સારું સારું સાહેબ,
એ તમારા માટે કોઈ અમારા માટે નહીં.
હવે ભૂલ નહીં થાય સાહેબ.
સાચું સાહેબ.
સાહેબ, ખરેખર આ વાયરસ હતો એટલી બેકારી લાવી દીધી છે ને.
એ તો બરાબર છે, પણ આ થુવરિયાના પેલા શું કહેવાય ને, કહેવાય આકડિયાના ને, આકડિયાના પત્તાથી વાયરસ જ કહેવાય, નકરું દૂધ મોઢામાં ના જાય.
હા, આકડીયો તો બીખમાં શું કરે,
માણસો કેટલા પેલા પડ્યા જોજે વારું કે
આપણા કરતા વધારે ચાલાક છે.
ચાલાક એટલે જબરજસ્ત કહેવાય એમ.
બોલો.
ફૂમતા કાકા,
હે
આ તો નાસ્તો કર્યો છે કે નહીં કર્યો?
શું લેવા કર્યો પડે પછી નાસ્તા પછી એ જવાનું છે ને.
જમ જઈએ.
અલ્યા પણ હવે કોમેજ રજા છો તો પછી વળી પાછા એના વળી ઠપકો આલી કે શું કા ખાઈને આયા બગાડવા પાછો ખાલી ખોટું અમારે બગડે ના.
હવે હમણાં લોકડાઉનમાં ભાજીની વાત કહેતા છે, શીરો ખત આપી ને
અલ્યા એવો નથી તારી
જમ કિલો જાપડી જતા છો કિલો.
હે ના વધારે તો પણ તમારે વળી બધું શું કે પછી તમને એમ થાય કે આ દોહો મારો છે આટલું બધું ખાતો છે.
ના ના, શરમો ના રહેવાનું, શરમો ના રહેવાનું, ખાઈ લેવાનો છે આલી, નાદ નહીં પાડવાની.
હે હવે કાલે રાતનો ભૂસો છું હું તો
કાલના છો? ઓહો.
કાની.
કીધું હું તો મારા બેટું કપા હારા છે હો વસ્તી.
કપા હારો છે ને, ટાઈમે ટાઈમે પાછો વરસાદ થયો, જમ જોવો અમે જ થયો છે હું.
ઓવે આ ઓછો ઓછો થાય છે ને તે હું હારો ગણાવે છે.
અને અમે જ નહીં વાયો પાછો હું, તમે બધી જ કપાસની જ ખેતી કરી.
ના, માર તો ઘણો છે કપા.
એટલે ભૂપતજી,
હા,
આ પોલીસ વાળા ઉભા છે.
ઓલે મારા વર્ષે રોજ દાડો ગણ હોય ભેજા છે તે માર તો હમણાં એક દાડ ક્ષેત્રમાં હેડતો હતો તો 2 રૂપિયા લીધા હતા મોઢા પેલા બોધવાના.
આ લીઝ નહીં જવા દેતા, પણ આજ આપણે નહીં લાયા.
ઓવે મારો છે, આનું કોઈક કરવું પડશે. હારે તો દાડો ગણ આપણો તો આ ગહારો યાર ખેતરનો.
અને આ ચોકડી મિલીને જોઈ જાતા નહીં.
બસ હારી પાળી ગયા છે તો બીજા કોઈ બાપડા વગડાની વસ્તી આવે,
ના ના હોય સબક શીખવાડશે.
કોઈક કરવું તો પડશે.
અરે રોજ આ ચોકડી મેલીને જતા નહીં, પણ હોય ને ઝઘડા જ ફીટ. હું કહું એટલું કરવાનું.
હા હા, તમે કહો એમ. હા, જબરજસ્ત આઈડિયા છે.
રેડી? લ્યો હેડો તા.
લે હડો તા.
સાહેબ, હું કહું કે અમે આ રોજ હું આ મૂસો મેળવાનું હોય કારણ ટેવ ખરી ને, એટલે મૂસો મેળતો તો મૂસો બહુ લોબી થઈ ગઈ હતી.
હા હા
તે મારો બધું ઓ કાકા, તમને પોલીસ તો દેખાતી જ નહીં.
તમે
તમે તો પેલી બુલેટ ટ્રેન ની ઘોડ ઘાયે ઘા ઉપડ્યા.
તો અમારે તો ક્ષેત્ર વાળાને કેવું હેડવાનું હોય,
હા
પણ માસ્ક તો પહેરવા પડે ને.
માચમ નહીં.
પણ અમે તો ના પહેરે તો ચાલે વગડે. અમારે તો આટલું ને આટલું જ ફરવાનું હોય, જવાનું હોય કે.
હા
એટલે તમે રોજ નિહારો માસ્ક પહેર્યા વાળા, અમે રોજ તમને જવા દો. બેનો બહી બહી રૂપિયા દંડ થાય.
સાહેબ, એમ દંડ ના હોય કે
ચમ ના હોય?
તાર મન હોય ને માસ નહીં લેવા દીધું.
એ અમારે નહીં જોવાનું. લાલે પાવતી.
સાહેબની વાત સાચી છે, સાહેબની વાત સાચી છે. આપણા બદલે તકલીફમાં ઉભા છે.
વાત સાચી, પણ તમે મને માસ ના લેવા દીધું
આ તડકે ઉભા થઈ રહ્યા, ખબર નહીં પડતી? તમારા માટે જ ઉભા છે ને. લખી દો સાહેબ, 200 200 રૂપિયા બેન.
200 રૂપિયા ચોથી લાલો?
ચમ ના હાલો એટલે?
તમે મારા માથે કેમ નાખો છો?
તો ભલા જ હું જ કહેતો હોય કે મફુજી માસ લઈ રહ્યા, તમે કોઈ નહીં લેવું એવું બધું કોઈ કહેતા નહીં બોધવા.
જૂઠું ના બોલો, જૂઠું ના બોલો. વર્દી બાળીને બીવાઈ ગયા છો. જૂઠું ના બોલો. તમે જે હકીકત કહી દો. મને નહીં લેવા દીધું તમે.
હું કોઈનાથી બિયાતો નહીં ભલા આદમી.
એ કાકા, ઓ આપણો તમે ભૂલ કરી છે ને તો તમારે દંડ તો ભોગવવો જ પડશે. લ્યો પાવતી લ્યો.
નામ બોલો તમારું.
દંડ તો ભરવો છે સાહેબ. લાવો ધોકો લાવો.
ચમ?
વાયન પેલે વાયન ઠઠાબી છે, વાયને ભૂલ કરાવી છે.
એ કાકા, બધું એ બધું હોય નહીં કરવાનું તમારે.
આગારો તમે, આગારો જો, આગારો આગારો
એ કાકા, લ્યા
આગારો.
લ્યા, એ કાકા રવા દો કે તમે હમણાં આવો, તમે હમણાં.
સાહેબ તમે ચો વચમાં આવી ગયા?
સાહેબ તમને છોડ્યું ને
મનસ બાજીન તાણ
તમે
સોરતા નહીં લે. એટલે સોરતા
અલ્યા એ કાકા,
અલે એ
સાહેબ ને વાગે તો આજો.
આગારો જો સાહેબ, સાહેબ આગારો.
અલે રવા દો.
એ કાકા ઉભા રવા દો, જો.
કાકા રહેજો ને.
એ કાકા,
માર તો
એ કાકા ઉભા રહો, મારી વાત.
ઝઘડો હોય ને ફીટ.
તમારો બેનો દંડ નહીં.
આખરો સાહેબ જેડીઓ લાવજો.
આપણો મારી વાત,
એટલે આવ
તમારો બેનો અમારે દંડ નહીં લેવો. આવી સજા ના કરાય, આવી કાકા કરાતી છે. લે ઉંમર લાયક છે ને મરી જાય, તમે સમજો ખરી થોડું.
ના ચાલે ને.
હું એ ભાજી નાખું, નિયમનું પાલન નહીં કરતા.
અલ્યા હજી તો કહું છું,
અલ્યા એ રવાડ્યો, હવે રવાડ્યો ઘણું થઈ ગયું. તમે બહુ છોડ્યું, અમે જોઈ લીધું. જો તમારે જાવું જઈ શકો છો.
જાજો જાજો.
આવો વાળો ખબર પાડું.
સાહેબ હું નહીં મેલું આગળ થઈને.
સાહેબ, મને તો ખરેખર બે દંડા એવા વાજ્યા છે ને,
મારું શું ભૂલ તો એને નથી કરી,
ભૂલ તો આપણે કરી એનું ભાર આશા
મોટી ભૂલ કરી. એ મને તો યાર બૈડામાં એવું છોડ્યું છે નહીં, તમને ખબર મારે પેલા બૈડાનું ઓપરેશન કરાવ્યું કરોડાનું, એ ઓપરેશનના ટોકાય તોડી નાખ્યા છે કાંટા તો.
હોય એટલે આ ઉપાધિ કરી તો
હવે કોઈ દાડો આવા ધોચેવાળા ડોહન ના ઉભા રાખવા.
ખરેખર હો. આ તો પણ કેવા, આ તો સાહેબ સારું કર્યું, એકબીજા માથામાં બાજુ મરી તો આપણી નોકરી થાય હોય કણ.
મારે તો યાર કેડી હેવરી નાખી છે.
બે હો ઘડી વાર.
લે મફુજી, ભલા આદમી ઉભા તો રહો, હથવારો તો કરો.
તમને તો જેડીઓ નતો વાગ્યો ને?
ના મન તો એકે નહીં વાજ્યો.
આ તો બરાબર, તો બધા પેલાના જ આયા બૈરમ.
જબરજસ્ત આયા છે.
અને હું શું કહેતો હતો, રોજ મારો આ ચોકડી મિલીને જતા નહીં.
હા હો, મારા દાડો ગણવાનું હોય, બે જણા બેસી રહ્યા હોય,
આ રોજ આપણે નીકળવાનું, રોજ કેટલું ખમવાનું. આજ તો એને કઈ ના છે ઝઘડો ફીટ.
જબરજસ્ત ફિટ કર્યા છે. ઊંઘમાં યાદ આવશે આપણી.
ઊંઘમાં ધોતિયા વાળા આવશે.
ઓવે
વાપર્યો?
હા,
મને એવું લાગે છે કે મારા બૈડામાં એક ટોકો તૂટી ગયો લાગે.
એવો વાજ્યો તો
અરે જબરજસ્ત વાજો, હજી તો આમ જબરજસ્ત દુખાય છે.
સાહેબ, મને તો ખરેખર હવે ખબર પડે કે આ દંડા આપણે બીજી વસ્તી મારા હે ને આપણે મજા આવે, પણ આ તો ચેવા વાગી તો મને તો આમ આજ જાણવા મળ્યું.
આજ જાણવા મળ્યું બરોબરનું. અને મારે હવે દવાખાને જવું પણ સી રીતનું જાવું ઘેર ખબર પડે યાર.
તો કહેવાનું કે પડી ગયો તો બાઈક ઉપરથી.
હા એ સાચી વાત છે.
અને હવે મહેરબાની કરીને હવે આ ધોતિયા વાળા ગોમડા કાકાને તો રોકવાના જ નહીં.
ના આ ભૂલ તો કદી ના કરાય.
તાણી માર તો હજુ હજુ આ સમ સમ થાય.
અને ઓમાં કેવું ખબર છે, આ આપણે બીજાને સોડ્યા એટલે આજ આપણે પડ્યા.
હા, એ વાત સાચી.
આ જેટલા સોડેલા આપણા બોડે આયા ને એટલે સોળવાનું ઓછું અને બીજું વધારે રાખવાનું, પણ ધોકો કોઈને ખાસ નહીં સોળવાનું.
હા બરોબર, વાત સાચી, ના દેવાય હો.
હા નકર મારા ટોકો ના તૂટો. બાઇક બંધ કરો.
શું છે સાહેબ?
કાકા ઓમ તાકો, મારા ઓમ તાકો, માસ્ક કેમ નહીં પહેર્યું?
હે સાહેબ,
એ કાકા તમે ભાઈ ઉતરો પેલા.
અરે મારી થાય છે, જવા દો કે અમારે બહાર જવાનું છે.
માચ કેમ નહીં પહેર્યું?
સાહેબ પાવતી લખી દેજો 200 ની.
એ સાહેબ રવા દો, તમારે મોડું થાય છે.
મોડું થાય, તમે માસ્ક પહેર્યું, ડોહાન કેમ માસ્ક નહીં પહેરાયું?
તમે નહીં લાયા?
થઈ ગયો થઈ ગયો, જવા
એ
એ ના ચાલે,
દો.
નહીં ચાલે, એ નહીં ચાલે.
ના ચાલે, આ ના ચાલે.
તમે ભોય ઉતરો પેલા.
શું નામ છે કાકાનું?
ફૂમતાજી.
ફોટાજી.
ફૂમતારજી લખી દો 200 રૂપિયા.
ફૂમતાજી ને એ સાહેબ
અરે પણ સાહેબ, અરે બાજાના લોટામાં ભૂલી ગયો છો ઉતાવળમાં.
તમે ભૂલી ગયા છો, આ ભાગડીનું કરીને અમને બનાવવા બેઠા છો. આ ચાલે વસ્તુ ચાલે?
ના ના ના, ભૂલી ગયા ભાઈ. હવે વળતી વખત કોકે તો કરશો આજન.
ભૂલ કરી છે તો દંડે લઈ લ્યો, દંડ થાય.
વાપડો વાપડો મારી વાત, આગળ પડી ગાડી અને તમને માંસ વગર દવા દઈએ ને તો અમારી હાજરી કપાય બે નહીં હમણાં.
આ તો અમે કોક ક્યાં હે
ના ચાલે, ચાલે જ નહીં ને. ગમે તો તમે તાર બોધી દો, દંડ ના આલો હોય તો, ના કે 200 લાવો.
પણ સાહેબ કશું લાયા નથી ને હવે શું કરવું પડશે તો?
આ પડી જો, આ લુગડું પડી દીધું.
સાહેબ એ તો બાઈક સાફ કરવાનું છે.
અરે પોતું છે મેલો કે યાર, પોતું છે.
અરે કાકા પેલી ગાડી પડી એટલી ગાળા બોધો, આગળ જઈને છોડી લેજો તમે, તાર નવું લઈ રહેજો માંસ, એટલી ગાળા બોધ દો. લ્યો
બોધી કાઢો ભાઈ, બહીને હાલવા પડે.
હે
બોધ કાઢો,
લ્યો.
અલ્યા મારું બચ્ચું આ પોતો હવે છાના વાળું છે મને ખબર છે બરાબર. અને હવે મારે જ ઘડિયામાં પડ્યું છે. હા સાહેબ, એ તો આમ કરે ના ચાલે.
કશું ચાલશે નહીં.
બોધી કાઢો, હું આગળથી નવું લઈ આલું.
હે
આગળથી નવું લઈ હાલ ઘણી વાર બોધી કાઢો.
બોધજો બોધો. લે આ તો નાટક કરે છે.
અરે કાકા બોધો કે શું કોઈ નહીં, આ તો કોઈ પેલું
એટલે હાલ ને 200 રૂપિયા હમણાં ખબર પડે હમણાં. હા એમ આ જો
હાલે હાલો લે.
થોડું આમ અધર કરો.
જો તમને કહું બાઈક ડિટેન થાય આગળ જઈને છોડાવતા નહીં કાકા.
બોધો, નાક નાક ફીટ બોધો,
લે આ તો ઉંમર લાયક થી ને હમણાં હાલ હોય ને હમણાં બાઈક ને બાઈક બધું મિલાઈ દો તમને.
અરે સાહેબ
જો
જવા દો, ઉપડો.
વસોડતા રહ્યો ને મોડું થાય તો ફેર રોકશી તો.
ને થોડા આવે.
શું થયું?
સાહેબ હાથ ગંધ મારવા માંડ્યા, મારે તો ગાભુ શિકાર કેવું હાલ્યું તમે.
એ તો બાયક ઓઇલ વાળું હોય એટલે એવું મેં કાંઈ. પણ આ એ ધોતિયા વાળા જ હતા,
હોવા પણ આ તો ઉંમર લાયક ડોહું હતું,
તમે થોડા ઢીલા તો પડ્યા હતા.
તો ઢીલા તો પડવું જ હતું ને તાણી.
સાચી વાત, આ તો મારું નક્કી ના કહેવાય, પેલા જવાની હારે તો.
અને ડોહાન તો આપણે કશું કરીએ ના કહીએ, દેવા દઈએ તો આ તો અડી રહ્યા મરી જાય તો તાણે તાણે.
સાચી વાત છે, ખોટા બારમાં માથે આવે.
ચાલો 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 ચાલો, ઊભી રાખો ઊભી રાખો ઊભી રાખો ઊભી.
હું છું શું થયું તમે એક તો ગુંદામણ થઈ છું
ના થયું જમીન થઈ
તાણે હું જો ચક્કર આયા.
ના.
ઘણી વાર ખાખો આગળ જઈને તમને પાણી પાવું એટલે મોઢું ધોઈ નાખો, કમ્પ્લીટ થઈ જાય.
ન્યા ન્યા.
કમ્પ્લીટ થઈ જાય. હેડો અંદર હેડો, આપણે મોડું થાય જવાનું. હેડો આપણે અંજો આ રૂમાલ બાજી ગાડો એટલે આગળ ચોકડી પાછી મને પોલીસ છે ને તો હમણાં બહી ફેર ભરવા પડશે.
અરે 200 ના 300 હાલવાથી પણ આરો રૂમાલ મારે નથી બોધવો.
ચમ
ન્યા.
બાજી ગાડો કે ભાઈ આમાં શું ઘણી વાર
અરે આ હું નાના છોકરા નેસેથી લાયો તો રૂમાલ મેં કે છે યાર. ના જજો તમે અત્યારે
એટલે તમે તાર શું ચોથી એવો ને એવો. હેડો બેહો હવે જલ્દી, આગળ 200 ભરાવશો તમે.
200 ના 300 હાલવા પછી પણ નથી બોધવો.
તમારે હાલવા પડશે હવે.
આ તો હું આલ્યો.